જય માતાજી, જય વડવાળા. કેમ છો બધાને? મજામાં? મજામાં જ રહેજો. કેમ કે આજે આપણે ખાસ કરીને એવો મસ્ત મજાનો ચેલેન્જ છે, કેમ કે તમારે એક જાતની કોમેડી થઈ જશે ને મોજ મજા આવે તો લાઈક કરજો ને બસ જેવો સપોર્ટ છે એવો સપોર્ટ રાખજો. પહેલાં શરૂઆતમાં બધાને કહી દઉં છું, બરોબર? આપણા જે સેલેડના વિડીયોમાં સ્વાગત કરીશ, દિલથી હાર્દિક સ્વાગત કરીશ તમારું. ને બીજા નંબરમાં કે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે આજે બધી ખાવાની વસ્તુનો તો આપણે સેલસ કર્યો જ છે, પણ હવે આજે આપણે બનાવવાનો છે એક સેલસ કે ગીત ગાવાનું છે. તો ગીત ગાવાનો એ માટે રાખ્યો છે કે આપણે આ મસ્ત મજાનું માયક લીધું છે, તો આજે આપણે ખાસ કરીને કે ગીત ગાવાનું છે. તો ગીત ગાવાનું છે ને આમાં સેલજનો ને આપણે માયકનો ને અવાજ કેવો આવે છે ગીતનો, ને એ માટે આપણે ગીતનો સેલજ રાખ્યો છે, કેમ કે માયક ઉપર ગીત ગાવાનું છે ને કેવો આવે છે તમે મને કહેજો, જણાવજો ને કોમેડી કેવી લાગશે તો છેલ્લે સુધી જોજો ને જોયા પછી સબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે જેવા જેવા સબસ્ક્રાઈબર વધશે એવા એવા આપણા વિડીયો આવશે, બરોબર? કેમ કે જેટલો તમારો સપોર્ટ મળશે તો અમને થોડીક તાકાત મળશે કે વિડીયો બનાવવા માટે, ને થોડોક મિત્રો મને જેટલા મળે છે તો એ મિત્રો મળે છે તો જેટલા જેટલા મળ્યા છે એ બધા બના રહેજો સેટ સુધી. જે પહેલેથી આમાં જે બનાશે બધાય બના રહેજો. એનું કારણ છે કે સેટ સુધી તમારો સપોર્ટ મને પણ ખબર પડે કે તમે પહેલેથી સપોર્ટમાં છો ને હજી પણ છો, એટલે સેટથી સેટ સુધી બના રહેજો અને લાઈક સબસ્ક્રાઈબર કરી નાખજો. શરૂઆત કરી નાખીએ આપણે બ્લોગ, કેમ કે આપણે સેલસ કરવાનો છે ગાવાનો, તો આ બધાને આપણે ગવરાવવાનો છે. તો આ બધા જો તૈયાર છે કમ્પ્લીટ, આને આજે ગાવાનું છે, બરોબર? ને જયપાલને પણ ગાવાનું છે. તો અમે બધા કેવી રીતે ગાઈએ છીએ તમારે જોવાનું છે, ખાસ કરીને જોતા રહેજો. તો મિત્રો, હવે અમે આવી ગયા છે તમારી સામે મસ્ત મજાનો સેલસ ને ગીત એવા ગાવાના છે કે એક નંબર, બરોબર? તો આ બધાને પેલા પૂછી લઉં છું કે તમે કમ્પ્લીટ છો કે નહીં જયપાલભાઈને?
30 સેકન્ડ રે. હા મિત્રો, કમ્પ્લીટ. જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધા? મજામાં? મજામાં જ રહીજો. હું થઈ ગયો પાગલ.
તો આપણે પેલા શરૂઆતમાંથી જ કોમેડી કરવાની છે, તમને કેમ લાગે?
મિત્રો, 30 સેકન્ડ રે બધા પાસે.
તો આને પૂછીએ આપણે.
હાલો મિત્રો, જય ઠાકર, જય માતાજી.
અચ્છા, તમારે આમાં ગીત ગાવાના છે ને?
અરે ગીત એટલે તબલા તોડી નાખે.
લાઈનમાં ખલનાયક.
હા,
તમે એમ નહીં કેડ નથી તમારે થોડેક કેમેરામાં તો.
આ ગીત એટલે હું ગીત ગાય એટલે તબલા તોડી નાખો એટલે ગીત ગાય.
ખલનાયક की दुकान અંદર ખલનાયક
હા, હાલ આવી જાવ રંગમાં.
સંજુ બાબા
હાલો તો ભાઈ, આ બધા અમે છીએ કેટલા? ત્રણ જ છીએ, અંકિત નથી આજે. તમને એવું લાગશે કે આજે ચોથું માણસ નથી, પણ એ આજે નાઇટમાં જો છે કામે ને થોડીક તબિયત નરમ હતી, મજા નથી, બરોબર લૂઝ થોડીક હતી, કેમ કે એને શરદી ને એવું થઈ ગયું છે એટલે.
ગરમ કે લૂ. મિત્રો 30 સેકન્ડ આપી દો. હાલો, મારે પેલા મારો
તો હવે આપણે શરૂઆત કરી દઈએ છે. 30 સેકન્ડ બેકન્ડ કાંઈ નથી, સેકન્ડ નહીં, સેકન્ડ બેકન્ડ નહીં, ઈ
સેકન્ડ તો રહે જ મિત્રો, સેકન્ડ રહે તો જ મજા આવે. હારે હારે જ મજા આવે.
હારી જવાનું વાત નથી. સેકન્ડ એટલે બધાને સેકન્ડ વગરના ગાવ તો જ તમારે કામ લાગે.
મને નથી આવડતું એટલું.
મારે તો રેડી જ છે.
હું તો બે ગીત ગાઈને છોડી દે
નો હાલ ને.
મિત્રો. ભલે મારા મરચા ખબર છે ખાવાનું છે ને એમાં તો પછી પાછી એક ચેલેન્જમાં
આમાં કઈ નક્કી નહીં, આમાં દંડ બંડ બધું મળશે, પણ એમાં શું છે ખબર છે કે જીતે તો એને પછી બીજા દિવસે જો આ ખાસ કરીને જીતે ને
એને આજ 12 વાગે 15 નવેમ્બર ની દી ઓફર છે ફ્લિપકાર્ટ એમેઝોનમાં, એમાંથી આઈફોન લઈ દેવાનો છે રીતે નહીં.
તો જીતે ને એને મારે એટલું જ કહેવાનું છે, જીતે ને એને ખાસ કરીને પેંડા ખાવાના છે.
એ
હા, પણ આજ નહીં કાલે એના પેંડા મળી જાય કાલે, પણ જીતે તો.
હે બા
નીચે તબલા તો તોડી નાખો.
મિત્રો, કાલે વિડીયો આવે પેંડા ખાવાનું નહીં, ઓલું ખાવાનું મરચા.
તો ફટાફટ ગીત ગાવાનું શરૂ કરી દે.
મરચા હું થાય મને ગીત નહીં આવડતા, કઈ આવડતો અવાજ નથી સારો આપણો.
તબલા બબલા લઈ લે.
ના રે, ગાવા જ પડે ને.
હા મિત્ર, તબલા હતા મિત્ર, મિત્ર તબલા હતા હું તબલા લેવા
હા, જાતો.
હે ગીત કોણ જા જગાય. હા, ઢોલ વાળો આવી ગયો. હાલ ગા.
મિત્ર મિત્ર હું પેલો હું તારો વારો આવે 30 સેકન્ડ. હાલો જો નો કઈ કઈ નહીં, 1 2 3
હાલો ભાઈ, આપડે તો શરૂઆતમાં જ ગાઈ નાખી આગળ. જો,
કઈ ગઈ
હે મારે કપડા મેસિંગ કરવા છે હો, હે મારે કપડા મેસિંગ, દલડા મેસિંગ, મનડા મેસિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
તારે થોડું મન મીઠું આ આમ ફરે કાંટો જો પંખો પંખો ફેરો ખબર જો મિત્રો, પંખો ફેરો તમને દેખાડો તો અહીંયા ખલનાયક
હાલો હવે મારો મીઠુડો વિચાર કરે કે મારે ગયો ને ગીત કોણ જા જગાય.
ખલનાયક.
બટેટા કોણ દાદા ખાય?
એ હમણાં કોની કોની કોમેડી આવે? વિપુલ મકવાણા.
વિપુલ ભગવાન
મકવાણા છે ને
વિપુલભાઈ મકવાણા, અમારો વિડીયો જોજો.
1 2 3
શું ગાવો?
એ તો થઈ ગયો આયા 30 સેકન્ડ માં ખતમ નીકળે બહાર.
હજી કોઈ બાર આંગણિયા
મિત્રો યાદ દિલાવો, આર પેટા નહીં મળે, પૂરું થઈ ગયું. હાલો ગઈ બાજી ગઈ તમારી.
હે
હે કોઈ
એમ
એ જે કોઈ આવે મારા આંગણીયા પૂછીને એને
આવો આવો તાર લે.
નહીં ગાય,
એમ
મીઠો આવકારો દીજે ભાઈ.
નહીં ગાય.
એમ થોડું હાલે.
ગાવ ગાવ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
મારા આંગણિયા હે પૂછીને કોઈ આવે તો મીઠો આવકારો આપજે.
કેમ? હા, જો. તો હાલો, એને એનું ગીત ગાયું છે. હવે આવ્યો છે આપણે આ ભાઈને.
હું કયું ગયો બાબા?
હા, ચાલો
રાઈફલ રાડાર માડે મારા ભાઈ.
ઝીણી મોરલીઓ વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, હે મોરલીનો હરવો હાથ મોરલી વાગે છે, મોરલીનો હરવો હાથ મોરલી વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે. ઓકે, તો હવે આપણે
એ કાન કે તો કડલા હું લાવે, કાન કે તો કડલા હું લાવે, ને ખોટા દલા દીધા મોરલીઓ વાળીએ.
હા હા હા, અહીંયા તો મારી કોપી મારી દીધી. આ અહીંયા કેવું મગજમાં રાખ્યું મને ખબર નથી. આ અહીંયા સીધું છે ને, મેં એટલું ગાયું હાર, આ તો સારું કહેવાય, મેં બાકી રાખ્યું એટલે મને તો ખબર નથી, નકર હું ગાઈ નાખત. વાહ ભાઈ વાહ, આની પાસે છે ને આ ભાઈ માથાભારી પાસે માથાભારી જ ગીત હોય. તો હવે આવ્યો છે મારો વારો. લીલી લીંબડી રે લીલો નાગરવેલ નો છોડ, લીલી લીંબડી રે લીલો નાગરવેલ નો છોડ, કે પ્રભુ પરોણિયા રે મારી ઘેર ઉતારા કરતા જાવ, પ્રભુ પરોણિયા રે મારી ઘેર ઉતારા કરતા જાવ, ઉતારા નહીં કરો રે મારી ઘેર સીતા જુવે વાટ, ઉતારા નહીં કરો રે મારી ઘેર સીતા જુવે વાટ. હવે હાલો.
કે સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણ ની વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણ ની વાટ.
મને ખબર જ હોય કે આનો વારો આવે એટલે એ મારા ગીતમાંથી જ કોપી મારે. મિત્રો તમે દેખ.
મીઠો જાણે મોરલિયો બોલે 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 મીઠા વેણ બધું મારે.
આનું તો ગીતમાં કાંઈ ન મળે.
જોઈ માર તારી ઝલક.
આના ગીતમાં કાંઈ ન મળે, કેમ કે એને દાંત કાઢવાનું વધારે છે ને, એટલે કાંઈ નથી મેળવતો. તમને દાંત કઢાવવા માટે કરે છે હોય.
હું અકળામણ કરે એમ.
તો હવે પાછો આવી ગયો છે મારો વારો. તો હવે આપણે કયા ગીત ગાશું?
બેને સેકન્ડ ઓ એપલ.
એને કાઢ નાખી.
બેને એક બે ત્રણ.
સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદનું મોતીર સાઈબા, હેવી નથડી ગડાવો માણા રાજ. મારી તેન તેનું કાચું નું નથડી લળી લળી જાય રે સાઈબા, હેવી નથડી ગડાવો માણા રાજ. તો કેમ લાગે છે મિત્રો ગીત આપણા, મને કેજો કમેન્ટમાં.
કે ખોડલ તારું સપનું પૂરું કરશે કરશે, તારી લાખોમાં ઓળખાણ, અરે રેણી કેણી જોઈને કરશે દુનિયા સલામ.
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મગજમાં ગીત કાઢ્યું. આપણે એવી રીતે કે હું આવે એટલે આપણે કડી ગાવાના છે, એટલે એને યાદ આવી ગયું, એટલે આપણે એનું ગીત પૂરું થઈ ગયું. આ માણસ છે કોઈ. હેવા ગાયો ના હે ગોવાળિયા જોટ ગાયો લઈને આવજો, હેવા વાછરડું હે ભમરે ને વાલખા મારે રે, હે ભરવાડિયા જોટ ગાયો લઈને આવજો. હે ગાયો ના હે દુજાણે નેહડે દીવારે જબુકતા, હે ગોરલ રે હે ગાવડીના દૂધ અમે તાળિયું માપી દાજો, હે એના રે હે વાસરું ને એના રે હે હું ભૂખી જોને રાખું તો એ ભરવાડણ તો મને ઠાકર ઠબકો દિયે જો.
થોડીક ભૂલ થઈ ગઈ હતી, કેમ કે હમણાં ગાયું નથી ને એટલે, બરોબર?
બાજુ બાજુ.
આપણે આમ જો દેખાય, તેજમાં પણ ગીત ગાયેલું છે એમ જો. એમાં નહીં, અહીંયા હુરિયો પણ લાવું છે. તો મિત્રો, મારું ને મારું ગીત મેં માયક ઉપર ગાયેલું છે ગરબી ચોકમાં. હાલ. તો આ ગીત આપણે ગરબી મંડળમાં પણ ગાયું હતું, એને ગાયું આજે. બર્થડે છે આજ, બાર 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 દિન એ ગાયે, બાર બાર દિલ એ ગાયે, બાર બાર દિલ એ ગાયે, તુમ જીઓ હજારો સાલ, હે મેરે આરઝુ, હેપી બર્થડે ટુ you. હાલો, હવે કમ્પ્લીટ આપણે ભાઈ જો આવી રીતે ચેલેન્જ કર્યો છે ને આમાં હારવામાં તો છે હાવ જયપાલ જીરો. આ છે ને આ મથાળો હાર્યો છે, આ મથાળાને ખબર જ પડતી હતી, બરોબર? તો આ હાવ હારી ગયો છે. તો આને હવે ખવડાવવાના હતા પેંડા, એની જગ્યાએ ખવડાવવાના, એની જગ્યાએ ખવડાવવાના હતા પેંડા, એની જગ્યાએ ખવડાવવાના છે ને સિંગોરિયા મરસા. સિંગોરિયા જ આવે, એ જ તમને તાકાત કરે, કેમ કે બીજી વાર તમે હારો નહીં ને. જયપાલ હારો ને એટલે એને મરચા ખાવાના છે, ઈ માટે ઢોલ વગડે છે. ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે ઢોલ, કે ધમ ધમ વાગે ઢોલ. તો મિત્રો, હવે આપણે મળશું, કેમ કે આપણે આજે માયક જે લીધું છે એટલે માયકને કારણે જ આપણે આ જે ચેલેન્જના વિડીયા કર્યા છે, બરોબર છે? તો હવે આપણે ખાવાની વસ્તુ બનાવવાના છે, તો એકદમ આપણે ચેલેન્જ કરવાના છે કોઈ કોઈ અલગ અલગ વસ્તુ ખાવા માટે. તો હવે બના રહેજો ને સબસ્ક્રાઈબર કરતા રહેજો મારા વાલા છેલ્લે છેલ્લે તક. એનું કારણ છે કે તમે સબસ્ક્રાઈબર કરશો તો અમને તાકાત આવશે, બરોબર ને? તો સબસ્ક્રાઈબર કરી નાખજો, કેવો લાગ્યો છે એમ કમેન્ટ કરજો, બરોબર છે? ને ચેલેન્જ માટે પણ કમેન્ટ કરજો, કેવા ચેલેન્જ કરવાના છે એ પણ કમેન્ટ કરજો. આવજો, બાય બાય.